આઈસીડીએસ શાખા પાટણ દ્વારા પોષણ પખવાડિયાની ઉજવણી. પાટણ જિલ્લામાં આઈસીડીએસ શાખા પાટણ દ્વારા પોષણ પખવાડિયાની ઉજવણી દરમિયાન વિવિધ શાખાઓને આવરી લઈ થીમ આધારિત પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 8 માર્ચ 2018ના રોજ પોષણ અભિયાનનું રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરવામાં આવેલ છે, જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા માર્ચ એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત આઈસીડીએસ શાખા પાટણ દ્વારા સાતમા પોષણ પખવાડિયાની તારીખ 8થી 22 એપ્રિલ સુધીની ઉજવણી દરમિયાન વિવિધ શાખાઓને આવરી લઈ થીમ આધારિત પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ પાટણ જિલ્લામાં પોષણ પખવાડિયા અંતર્ગત થીમ મુજબ આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો દ્વારા સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા હતા, જેમાં પંચાયતના સભ્યો, ગ્રામજનોના સહયોગથી સ્વચ્છતા ઝુંબેશ રૂપે કરવામાં આવી હતી. પોષણ સપ્તાહ અંતર્ગત સગર્ભા ધાત્રી માતાને સ્તનપાન પૂરક આહાર વિશે સમજણ આપવામાં આવી હતી.